મુકેશભાઈ પટેલ ના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો સાનગઢ ના અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયલ હોલ ખાતે કાર્યક્રમ યોજાયો આપકી બાર ચારસો ની નારા સાથે આપ અને કોંગ્રેસના કાર્યકર્તા મોટી સંખ્યામાં ભાજપ જોડાયા લોકસભા ચૂંટણીને લઈ સોનગઢ ઉચ્છલ નિજર કુકરમુંડા તાલુકાના કાર્યકર્તાની બેઠક યોજાઈ જેમાં લોકસભા પ્રભારી માધુભાઈ કાઠીરિયા એમએલ ડોક્ટર જયરામભાઈ ગામીત ભાજપ તાપી જિલ્લા પ્રમુખ પયંકભાઈ જોશી સાથે મોટી સંખ્યામાં ચાર તાલુકાના ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા આજે લોકસભા પ્રભારી ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા દક્ષિણ ગુજરાતની લગભગ બધી જ સીટો પ્રવાસ કર્યો છે સાથે સાથે દરેક જગ્યાએ ખૂબ સરકારની અંદર દેશના વડાપ્રધાન મોદી સાહેબને સાતમી તારીખે મતદાન કરવા માટે મતદારો ખૂબ ઉત્સુક છે ત્યારે આજે રિઝલ્ટની અંદર મુસ્લિમ સમાજના આગેવાનો કોંગ્રેસની અંદર ચૂંટણી લડેલા તમામ ઉમેદવારો પણ આજે ભારતીય જનતા પાર્ટી અંદર પ્રવેશ લીધો છે આજે બિલદાર સમાજના આગેવાનો એની સાથે સાથે ક્રિશ્ચન સમાજના આગેવાનો પણ ભારતીય જનતા પાર્ટીની જે કેસ પહેરો છે ખાસ કરી જે ડૉક્ટરો જે આજે લગભગ દસથી બાર જેટલા ડૉક્ટરો પણ આજે ભારતીય જનતા પાર્ટીની અંદર પ્રવેશ મળ્યો છે આવનારા જે સાત તારીખે મતદાન ભવન છે એની અંદર આજે આ જે બારડોલી લોકસભા છે એ લોકસભા પાંચ લાખ મતોથી લીધવાનો નિર્ણય બધા જ મતદારો કરી લીધો છે ત્યારે